ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનામાં ચલાવી. દેશના વિવિધ લોકોમાંથી સરકારી યોજનામાં લાભ મળે છે. કે આજે પણ દેશમાં આવા ઘણા લોકો છે કે બે ટંકનું ભોજન ખાઈ શકતા નથી. આવા લોકોને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળમાં ઓછી કિંમત મફત રાશન કાર્ડ લાભ આપવામાં આવે છે. તેમજ જણાવી દઈએ કે દેશમાં કરોડો લોકો ભારત સરકારની આ યોજનામાં લાભ લે છે. કે આ યોજનામાં લાભ લેવા માટે લોકો પાસે રેશન કાર્ડ હોવું જરૂરી. હાલમાં દેશ કરોડોમાં રેશન કાર્ડ ધારકો માટે પણ રેશન કાર્ડમાં રેશન લો અને ભૂલ ટાળો અને નહીંતર મળતું રાશન બંધ થઈ જશે. સંપર્ક જણાવી દઈએ કે ઈ કેવાયસી કરવામાં નથી તેમાંથી રાશન નહીં મળે અને ભારતમાં સરકારે પહેલાં જ બધા રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરવા માટે સૂચના જારી કરી શકે છે. સમય મર્યાદા હજુ પણ ઘણા રાજ્યોમાં આવા રેશન કાર્ડ ધારકો છે જેમાંથી ઈ કેવાયસી પૂર્ણ થયું નથી. ચાલો આ રેશન કાર્ડ ધારકો માટે જણાવી દઈએ કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી દરમિયાન રાશન કાર્ડ દ્વારા કે લોકોને મળતી રાશન સુવિધા લાભ બંધ થઈ શકે. રેશન કાર્ડ ધારકોમાંથી ઈ કેવાયસી કરાવી શકે છે. તેમાંથી ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ઈ કેવાયસી 31 માર્ચ સુધી આપવામાં આવી છે. જેમાંથી રેશન કાર્ડ ધારકોમાં ઈ કેવાયસી નથી કરાવ્યું તો તેમાં પછી કાર્ડ દ્વારા મળતી રાશન સુવિધા લાભ બંધ થઈ શકે છે. આ માંથી કરવામાં આવેલા રેશન કાર્ડ ડીલર પાસેથી જઈ શકો છો. ત્યારે તમારું આધાર કાર્ડ લઈ જવું પડશે, જે બાયોમેટ્રિક દ્વારા તમારી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. ઉપરાંત જો તમારી ઈચ્છા છે તો તમે ઓનલાઈન પણ ઈ કેવાયસી કરાવી શકો છો. Subscribe my channel.